અષાઢી બીજ નિમિત્તે રાપર ખાતે ત્રિકમ સાહેબની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું આજે કચ્છી નવા વર્ષ તથા અષાઢી બીજ નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે દરિયાસ્થાન મંદિરેથી માલીચોક એસટી ડેપો રોડ બેંક ચોક નગાસર તળાવ થઈ રથયાત્રા યોજાઈ હતી જે ત્રિકમ સાહેબ વિરડા ખાતે સંપન્ન થઈ હતી જેમાં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું સમસ્ત મેઘવાડ પંચ સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર આયોજન દરમિયાન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું જેમાં મહાપ્રસાદના દાતા શ્રીમતી જમનાબેન વશરામભાઈ પાલાભાઈ રાઠોડ પરિવાર રહ્યો હતો આ પ્રસંગે ચિત્રોડ ત્રિકમ સાહેબ મંદિરના ગારીપતિ આત્મહંત સાહેબ ત્રિકમ સાહેબ વિરડાના રાજેશ્વરી દેવી રાપર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે ઉપપ્રમુખ બબીબેન સોલંકી મૂળજીભાઈ પરમાર બાબુભાઈ મુછડિયા આંબાભાઈ મકવાણા દુદાભાઈ સેજુ ઉકાભાઈ મુછડિયા વિજય સોલંકી અશોક રાઠોડ સુંદર ચૌહાણ દિલીપ ગોહિલ મોહનભાઈ ગોહિલ સહિત આગેવાનો અને રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર રથયાત્રા દરમિયાન રાપર પીઆઈ જે બી પીએસઆઈ પી એલ ફણીજા એચવી કાતરિયા આર આર અમલીયાર એચ એમ ચાવડા વિક્રમ દેસાઈ મુકેશસિંહ રાઠોડ મહેશ પટેલ જશીબેન આહિર ઉર્વશી સોલંકી વર્ષા કોહલી નરેશ ઠાકોર તેજાભાઈ રબ્બારી રંજનબેન મુલિયાણા પ્રવીણ ચૌધરી વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ

સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ નંશન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની કોની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો